વિદ્યાર્થીઓ જીવના જોખમે અભ્યાસ કરવા મજબૂર બન્યા છે. વાત કંઈક એવી છે, Vadodara ના પશ્ચિમ વિસ્તારમાં આવેલ તાંદલજા પ્રાથમિક શાળાની અંદર અત્યારે અમે પહોંચી ગયા છીએ. ક્યાં આખી તે ઇમારત છે અત્યારે બિસ્માર હાલતમાં જોવા મળી રહી છે. નેતાજી સુભાષચંદ્ર બોઝ પ્રાથમિક શાળાના જે વિદ્યાર્થીઓ છે એ અભ્યાસ કરી રહ્યા છે. અહીંયા એકથી આઠ ધોરણનો અહીંયા અભ્યાસ છે. સવારના સમયે ચારસોથી પણ વધુ વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે, ત્યારબાદ બપોરના સમયની અંદર ત્રણસોથી પણ વધુ વિદ્યાર્થીઓ તેઓ અભ્યાસ કરે છે અને આખી જે ઇમારત છે તે બિસ્માર હાલતની અંદર અત્યારે જોવા મળી રહી છે. આપને હું દ્રશ્ય બતાવવાનો પ્રયત્ન કરીશ કે ચારેય બાજુ અત્યારે જે આ જે ઇમારત છે અત્યારે બિસ્માર હાલતમાં દેખાઈ રહી છે. આ ચારે જે દિવાલો છે તેની અંદર પણ તિરાડો પણ અત્યારે જોવા મળી રહી છે. અમારા કેમેરામેન પર્સનને કહીશ કે તેઓ જે બિસ્માર હાલત જે છે તેઓ આખી જે ઇમારત છે તેઓને તે બતાવવાનો પ્રયત્ન કરે, કારણ કે અહીંયા એક પડદો લગાવી દેવામાં આવ્યો છે અને સામેની બાજુ એક બીજી એક બિલ્ડિંગ છે, ત્યાં સ્કૂલના જે વિદ્યાર્થીઓ છે તે અભ્યાસ કરે છે. હજી પણ એવું મને લાગી રહ્યું છે કે Vadodara ના જે કોઈ પણ કોર્પોરેશન હોય, તેમના કોઈ પણ અધિકારી હોય, એક જે ઘટના બની છે આ બીજી ઘટના ન બને તેનું હજી એને પણ ભાન નથી, કારણ કે એક ઘરની દુર્ઘટના જે બની છે તેને લઈને બાર વિદ્યાર્થીઓ સહિત બે શિક્ષકોનું મૃત્યુ થયા છે. પણ કંઈક કહી શકાય છે કે આ જે બિસ્માર હાલતમાં અત્યારે આ જે બિલ્ડિંગ અત્યારે દેખાઈ રહી છે, આપનું દ્રશ્ય બતાવવાનો પ્રયત્ન કરીશ કે ચારે બાજુ અત્યારે જે તિરાડો અત્યારે જોવા મળી રહી છે, સાથે સાથે પોપડા પણ અત્યારે જોવા મળી રહ્યા છે અને સળિયા કહેવાય છે કે સળિયા પણ અત્યારે નીચે લટકતા અત્યારે જોવા મળી રહ્યા છે. ક્યાં કાંઈથી આ નાનું જે બાળક છે એમને તો હજી ખબર નથી, જો અહીંથી તે પસાર થાય એની માથે પડે અને કોઈ જો હાલત કંઈ થશે તો તેનું જવાબદાર કોણ રહેશે? હજી હું તમને દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરીશ. ચારે બાજુ અત્યારે આ જે બિલ્ડિંગ છે અત્યારે બિલ્ડિંગ અત્યારે સૌથી વધુ બિસ્માર હાલતની અંદર અત્યારે જોવા મળી રહી છે. તેની સામે એક બીજું બિલ્ડિંગ આવવામાં આવેલું છે, ત્યાં અત્યારે સ્કૂલના જે વિદ્યાર્થીઓ છે તે અભ્યાસ કરી રહ્યા છે. આપનું દ્રશ્ય બતાવવાનો પ્રયત્ન કરીશ કે જે ઉપર છે કે તે મોટામાં મોટી આ ઇમારતની જે તિરાડ અત્યારે જોવા મળી રહી છે. આ એક તિરાડ નહીં પરંતુ અનેક તિરાડો આ બિલ્ડિંગની અંદર અત્યારે જોવા મળી રહી છે. પિલરની અંદર આ એક તિવાર તિરાડો અત્યારે જોવા મળી રહી છે. સાથે સાથે અહીંયા જે ટોયલેટ બાથરૂમ છે એટલી પણ અત્યારે દુર્ગંધ પણ મારી રહ્યા છે. આપનું દ્રશ્ય બતાવવાનો પ્રયત્ન કરીશ. અહીં કોઈ જ પ્રકારની અત્યારે સેફટી રાખવામાં આવી નથી, પરંતુ માત્ર ને માત્ર બે આડા બંબુ નાખીને અને આડો પડદો મૂકીને અહીં ખાલી સેફટી એટલી જ રાખવામાં આવી છે. ફરી હું તમને સૌથી મોટી આ જે બીમ છે ત્યાં હું તિરાડ બતાવવાનો પ્રયત્ન કરીશ. અમારા કેમેરામેન પર્સનને કહીશ કે તે ત્યારે આ જે ઇમારત છે તેની જે દિવાલ છે તેની અંદર જે તિરાડ પડી છે તે બતાવવાનો પ્રયત્ન કરે. ખરેખર કહેવાય છે કે આ એક ગંભીર બાબત લીધા જેવી છે, પરંતુ અહીંના કોઈ પણ કોર્પોરેટર હોય કે કોઈ પણ સત્તાધીશ હોય કે કોઈ પણ વ્યક્તિ હોય તેઓને પણ હજી આ નજરે નથી ચડતી.
આપણી સાથે અશફાકભાઈ સ્થાનિક કાર્યકર્તા જોડાઈ ગયા છે. અશફાકભાઈ, શું કહેશો, અત્યારે વિદ્યાર્થીઓ એક બાજુ અત્યારે અહીંયા અભ્યાસ કરી રહ્યા છે અને બીજી બાજુ સામેની જે બિલ્ડિંગ છે તે અત્યારે બિસ્માર હાલતમાં અત્યારે જોવા મળી રહી છે?
બિલકુલ સાચી વાત છે. તમે જુઓ કે જે આ પશ્ચિમ ભાગ કહેવાય, પશ્ચિમ એકચ્યુઅલી સ્કૂલનો પણ પૂર્વ ભાગ અને પશ્ચિમ ભાગ બે ભાગમાં વિતરણ થયેલું છે. એમાં પશ્ચિમ ભાગની આખી બિલ્ડિંગ જે છે એ જર્જરિત હાલતમાં છે. શિક્ષકોએ પણ પ્રયત્નો કર્યા છે, રજૂઆતો કરી છે, કોર્પોરેશનમાં અમારા જેવા લોકોએ પણ રજૂઆતો કરી છે. બરાબર. પહેલાં એવું હતું કે અહીંયા શાળા બનાવવાની વાત હતી નવી, એની આખી ફાઇલ ચાલે અને પછી અચાનકથી એ ફાઇલને ખાલી મેન્ટેનન્સમાં ફેરવી દેવામાં આવી કે ભાઈ આ જે ભયભીત બિલ્ડિંગ છે, જે વિભાગ ભયભીત છે એ વિભાગને એ લોકોએ કવર કરી લીધો, એ વિભાગમાં જે ક્લાસો ચાલતા હતા એ બંધ કરાવી દીધા અને બીજા વિભાગમાં એના લઈ ગયા છે. સોરી, અને આ બીજા વિભાગમાં લઈ ગયા, પણ આ બિલ્ડિંગ એટલી ભયભીત છે કે ગમે ત્યારે પડી શકે છે. બરાબર છે. એટલે મારી તો કોર્પોરેશનને માંગણી છે કે બે પાળીમાં શાળા ચાલે છે, સરકાર સર્વ શિક્ષા અભિયાન હેઠળ ઓલરેડી એના માટે ગ્રાન્ટ કરોડો રૂપિયાની આપી રહી છે. અહીંયા આગળ વિદ્યાર્થીઓની સંખ્યા પણ સૌથી વધારે છે, સાતસોથી આઠસો વિદ્યાર્થીઓ ભણે છે, ગરીબ પરિવારના વિદ્યાર્થીઓ. જ્યારે આટલા બધા વિદ્યાર્થીઓ ભણતા હોય તો ખાલી ભયભીતથી નિર્ભય કરવાની માંગણી કરીને ખાલી બે ત્રણ બીમો નાખી દેવાથી આ શાળા ભયભીત થઈ જશે? અને ચાલો એક વખત માની લે કે ચાલો નિર્ભય થઈ જશે, પણ એની આવરદા શું? એની આવરદા પાંચ વર્ષ કે સાત વર્ષ, ફરી પાછું પાંચ સાત વર્ષ પછી તમારે મેન્ટેનન્સનો ખર્ચો કરવાનો. તો આ રીતે નાણાંની વેડફવણી કરવાની ને ભ્રષ્ટાચાર કરવાની માનસિકતા ન રાખીને આ શાળાને તોડીને નવી બનાવવામાં આવે. પહેલાં આ પશ્ચિમ જે ભયભીત વિસ્તાર છે એને આખો ઉતારી પાડવામાં આવે અને એ ઉતારીને અહીંયા આગળ, કારણ કે ઓલરેડી હમણાં બી અનયુઝ એરિયા જ કરી દીધો છે. શાળાના શિક્ષકો, પ્રિન્સિપાલને એ લોકોએ પોતાની તકેદારી રાખીને ભવિષ્યમાં ફરી હરણીકાંડ જેવી કોઈ વિદ્યાર્થીઓ સાથે આવી કોઈ ઘટના ના બને એના ભાગરૂપે એ કર્યું. એટલે અત્યારે આ સર્વ શિક્ષા અભિયાન હેઠળ ખાલી મેન્ટેનન્સ, શરમ આવવી જોઈએ. આટલી આઠસો વિદ્યાર્થીઓની એની અંદર તમારે મેન્ટેનન્સનું આપવાનું. એટલે સર્વ શિક્ષા અભિયાનમાં તમારી ફાઇલ ચાલીને મંજૂર થયેલી હતી, તમારે આખી સ્કૂલ બનાવવાની વાત ફાઇનલ થઈ હતી, પછી અચાનકથી આખી બધી જગ્યા છે શાળા પાસે, શાળા નવી બનાવવામાં આવે એવી અમારી માંગણી છે.
આપને કઈ કઈ જગ્યા ઉપર કીધું છે કે ભાઈ શાળા નવી બનાવો? કોને કોને તમે પત્ર આપ્યા?
ઓલરેડી ડીઓમાં પ્રાથમિક શિક્ષણ અધિકારીને, આપણે કોર્પોરેશનની અંદર, કારણ કે આ કોર્પોરેશન અંતર્ગત આ શાળા ચાલે છે, એટલે સર્વ શિક્ષા અભિયાન હેઠળ કોર્પોરેશને ઓલરેડી એની ફાઇલ બનાવી લીધેલી છે. એટલે આની જ્યાં રજૂઆત કરવાની જગ્યાઓ છે ત્યાં ઓલરેડી રજૂઆત થઈ ચૂકી છે. સર્વ શિક્ષા અભિયાન હેઠળ ઓલરેડી મંજૂર પણ થઈ ગયેલી ફાઇલ, પછી કે કે હવે આ ફાઇલ અત્યારે નહીં ચાલે, પહેલાં અત્યારે ખાલી મેન્ટેનન્સ જ ચાલશે. એટલે આ રીતે જ્યારે શાળાને ઓલરેડી પચીસ ત્રીસ ચાલીસ પચાસ વર્ષથી વધારે સમય થઈ ગયો છે, એટલે હવે નવી બનાવવાની રિક્વાયરમેન્ટ જ જરૂરત છે. વિદ્યાર્થીઓ બી અહીંયા આવે છે, એટલે હવે નવી જ બનાવવી જોઈએ.
જી, જે પ્રમાણે વાત કરવામાં આવે, આ જે બિલ્ડિંગ હતું તે પશ્ચિમ વિસ્તારમાં આવેલું છે. હવે અમે તમને એ દ્રશ્ય બતાવીશું કે બાજુની સ્કૂલ જે છે, બાજુમાં એક બિલ્ડિંગ છે, ત્યાં અત્યારે વિદ્યાર્થીઓ પણ અત્યારે અભ્યાસ કરી રહ્યા છે. ત્યાંના જે શિક્ષકો છે, જ્યાંના જે પ્રિન્સિપાલ છે, આપણે તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું કે તેનું શું કહેવું છે આ બાબતે. આ જે બિલ્ડિંગ છે તે બંધ છે, પરંતુ એની અને સામે બીજી બિલ્ડિંગ છે તેમાં કોઈ ડિસ્ટન્સ નથી. ક્યાંક ને ક્યાંક કોઈક મોટી દુર્ઘટના ન બને તેવું પણ જોવાનું હવે રહ્યું છે. હવે આપણે ઉપર જઈએ અને આપણે દ્રશ્ય બતાવવાનો પ્રયત્ન હું કરીશ. જી મેડમ, પહેલાં તો તમારું નામ જણાવો. અને મેડમ, આ સ્કૂલ અહીંયા ચાલુ છે, બાજુમાં પશ્ચિમ બિલ્ડિંગ આવેલું છે, ડિસ્ટન્સ પણ આ ઓછો છે.
પ્રીતિ પરમાર. પ્રીતિબેન પરમાર.
જો બાળક અહીંથી ત્યાં જશે અને કંઈક ન બનવાના બનાવ બનશે તો એની જવાબદારી કોણ લેશે?
સાહેબ, અત્યારે અમને જે પ્રમાણે નોટિસ મળી છે એ મુજબ અમે એવા પ્રયત્નો કરેલા છે કે આ શાળા બીજી શાળામાં, નજીકની શાળામાં શિફ્ટિંગ કરી શકાય અને અમારી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ, અમારા ચેરમેન શ્રી, અમારા શાસનાધિકારી સાહેબ, એ સર્વેને પણ આ બાબતની જાણ છે અને એઓ પણ એ પ્રયત્ન કરી રહ્યા છે. એટલે અત્યારે તો પૂરતા પ્રયત્નો અમારા એ જ છે કે અત્યારે આ શાળા અમે બીજી શાળામાં શિફ્ટિંગ કરી રહી કરી કરીએ એમ. અને ચેરમેન શ્રી પણ અત્યારે ટેમ્પરરી બેઝ પર શાળા મરામત માટે બી પ્રયત્નો કરી રહ્યા છે.
તો મેડમ, ક્યારે તમે શિફ્ટ કરશો? હું એમ કહેવા માંગુ, જ્યારે કોઈ એક ઘટના તો ઓલરેડી આપણે Vadodara ની અંદર બની ગયેલી છે, પણ ક્યારે કરશો? હું કહેવાનો મારો મતલબ એ છે.
બીજી શાળા અવેલેબલ થાય ને સાહેબ, અહીંયા નજીકમાં બીજી સરકારી શાળા આપણી નજીકમાં છે નહીં અને બીજી કોઈ પ્રાઇવેટ સ્કૂલ અમને મળી જાય એટલે એમના રૂમમાં બેસવાની વ્યવસ્થા મળી જાય એટલે અમે તાત્કાલિક ધોરણે.
તમે આ ક્યારે તમને નોંધણી કરી હતી?
જેવી નોટિસ મળી કે તુરંત.
તમને નોટિસ ક્યારે મળી?
ચોવીસ એક.
એક મહિનો થવા આવશે થોડા સમયની અંદર, તેમ છતાં હજી બાળકો આ જ જગ્યા ઉપર છે અને આ જે બિલ્ડિંગ અત્યારે બંધ રાખવામાં આવ્યું છે.
હા,
તો ખરેખર તમે પણ કહો કે આ બિલ્ડિંગ બને એટલું વહેલી તકે બદલાવવું ના જોઈએ? આપણે જે વિદ્યાર્થીઓ છે બીજી જગ્યાએ સ્કૂલમાં શિફ્ટ કરવા જોઈએ કે ના કરવા જોઈએ?
કરવા જ જોઈએ સાહેબ, એ જ માટે અત્યારે અમે પ્રયત્નો કરી જ રહ્યા છીએ.
જીવના જોખમે અભ્યાસ કરવા મજબૂર બન્યા છે. હજી પણ બીજા દ્રશ્યો હું તમને આ બિલ્ડિંગના બતાવીશ. અહીંયા પણ તમે ઉપર જુઓ કે અત્યારે એક નહીં, બે નહીં, પરંતુ ત્રણ ત્રણ અત્યારે થીંગડા મારવામાં આવ્યા છે અને એ જ થીંગડા અત્યારે પોપડા, એ જ થીંગડામાંથી અત્યારે પોપડા ઉખડી ગયા છે. સૌથી મોટી વાત, આજે એક બીમ છે, બીમની અંદર આખી આખી સૌથી મોટી તિરાડ પડવા પડી ગઈ છે. ક્યાંક કહી શકાય જો આ બીમ પડે તો બાળકો પણ અત્યારે જીવના જોખમે અત્યારે અભ્યાસ કરવા મજબૂર બન્યા છે.